અમારે લાડ છે, તમે થોડું માનો છો?
આ મકાન કોણે બનાવ્યું?
આ ભૂલી ગયો હું.
ખજૂરભાઈ.
હા, કે તમે અમારે હવે સારું હવે સારું કર્યું છે એટલે મને દુઃખ શાંતિ આવે છે. ખબર જ ન પડી એમ દીકરા વૈયા ગયા. હાવ હા બહુ સારા હતા, બહુ પછી મારી કરતા.
હમ. એમ.
પછી પાસ કરી મને પાસ કરી કરી દીધું.
હારાવાના થઈ જાય હુકમ તો
હમ.
પછી ભાઈએ મકાન, તું મારો દીકરો બાપા.
હમ. અમર.
એ તો કે હું જો હું પેલા આવી જાય તો તારી તકલીફ થાય. ટીપણ બંધાયું બેટા.
હમ.
મને આ એક દીકરાની ચિંતા છે. અરે બાપા, ઘણું ઘણું મારા દીકરા, થોડું નહીં, ઘણું ઘણું.
તું લઈને આવ્યા છીએ. હા, અમારા સુજીતભાઈ ને એક હારા આશીર્વાદ દઈ દે, એના તે જલ્દી લગ્ન થઈ જાય ને.
તમને ભગવાન જાદુ દે મા થઈ જાય હો. આંધળો છે ને હાવ હાવ આંધળો.
હમ. હે વડીલ,
હા, તું શું તો હોકાર દે, નથી પૂછતું કે
કેમ છે?
નથી બોલતો નથી. આંખો હાવ ઓલું થઈ ગયું છે.
પૂછતું નથી પૂછતું.
હમ
આંખો આંખો કાંઈક સારું કરાવે તો કેમ ભાઈ?
આ દીકરાને દીકરો તો બાપા આમાં પૂછતો હોય નથી.
હમ હમ હશે ભાઈ, હશે.
આંખો હાવ ઓલું થઈ ગયું છે ભાઈ.
એટલે અત્યારે રહ્યો કોણ કોણ તમે ને?
આ બસ બે મા દીકરો, બે જ મા દીકરો, બે મા દીકરો લઈ આ મકાની હમણાં અમને કહી દીધા.
હમ. એવું છે.
હમ.
તમને ખબર પડી તો હમણાં જ.
આ મકાન આ મકાન કોણે બનાવ્યું?
આ ભાઈ નામ ભૂલી ગયો હું.
ખજૂરભાઈ.
હા, કે હા એવું ભાઈ છે નામ. હા હા હા, કેટલું હા હા હા.
આ મકાન ખજૂરભાઈએ બનાવ્યા? હમ.
હવે જો જો આ કમાડ ને આ બારી ને આવું કરી દીધું ને હજી એક સંડાસમાં બાકી છે કે માં તમને પંખો નાખી દેવું.
હમ. હમ.
આપણે કાંઈ બોલ્યા કે ભગવાનના માણા, આપણે આછું નહીં કે આપણે મોઢે મારતા હોય ફાય નહીં.
હમ. હમ.
આ બધાને કરી દીધા એને તમે કે આમાં તમે જાતા જ નહીં, આમ દરવાજો ના પાડે.
હમ.
પણ મોટું મોટું હંજવાળ કાઢીને ભાઈ બહાર નીકળી જાવ.
હમ.
આપણે કોઈક આ ભૂંગળા લાગીને આ બધું માણા આવું આવું રાખી તો એમ કાંઈ કરવું તો જોઈએ, બારવું છે એવું તો કરવું જોઈએ.
હમ.
એટલે આમાં રહેવાય એમ નથી, આવું પડી એવું છે. પણ ઉઘાડું દિવસનું રાખ્યું, પણ બંધ બંધ હોય કમાય. આમાં વળી કર્યું એટલે રહી છે અમે.
મળે તમારું નામ?
મારું નામ હાકરમાં.
હાકરમાં.
હા, હાકરમભાઈ વિશ્રામભાઈ, ઘરનું માણસ નામ.
વશરામભાઈ અ, રાઠોડ.
હા, રાઠોડ. હા,
કેટલા સમયથી મળે આ પરિસ્થિતિમાં?
કે આ મને બે બધા નહોતું આવું દીકરા, તારું મોઢું હાવ મને તો રોવું થઈ ગયું.
હમ. દા દાદાનું શું થયું?
દાદા એમ આમ બહુ કામ કરતા, બહુ કામ કરતા ને એમાં કાંઈ માંદા પડ્યા ને કાંઈ ખબર જ ન પડી એમ દીકરા વૈયા ગયા.
હમ.
હાવ હા, બહુ સારા હતા, બહુ પછી મારી કરતા.
હમ. એમ.
પણ તો મારા લાડ વેરાના દીકરા તમે મને હવે સારું હવે સારું કર્યું છે એટલે મને દુઃખ શાંતિ આવે છે.
હમ. હમ.
આવે આવે બીજા ભાઈ આવે મારી પછી પાસ કરી મને પાસ કરી કરી દીધું.
બધું માં હાડા હારાવાના થઈ જાય હુકમ તો.
હમ.
પછી ભાઈએ મકાન કે ના ના માને કરી દેવું છે આ મકાન, હવે હમણાં જ કર્યું આપણે.
હમ. મારે મૂંઝાતા નહીં, અમે તમારા દીકરા થઈને જ આવ્યા છીએ ને અમ અમારથી જે પણ કાંઈ થાય એ મદદ કરીશું મારી.
ન મોજ કાંઈ વાંધો નહીં મારા દીકરા, તું મારો દીકરો બાપા. હા, કાંઈ વાંધો નહીં મારા દીકરા.
હમ.
અને મારા મારો છોકરો મને કહેતો જ બા કોઈ રાખશે ને તું રાખજે, તો મારે કેમ તરસોડમાં આંધળા તો આ દીકરો મારી પાસે.
હમ. હમ.
લ્યો, મારો છોકરો બોલ્યો તો બાપુ પડે, પણ શું કરી પા હાલ્યા કરે ગાડી.
મળે દાદા વગરની તકલીફ પડતી છે.
ભગવાન તમારી દયાથી તો ગાડી હારી હાલ્યા જ રાખે છે. નો હોય ને પાછું આવી જાય છે, આવે ને જાય ને આવે ને જાય.
હમ. હમ.
અત્યારે માડી આમ કમાવાનું કોઈ?
કાંઈ નહીં, મારે કાંઈ નહીં. આવ્યા જ કરે છે. મને બે તો તમને કી દઈએ પછી આવી જાય ને દયા એ મને મોકલે, એ ખાવ છું.
હમ.
લે ખોટું. હમણાં એક બેન આવે તો તોય મેં નથી વાંચ્યા. મને આવીને કહી ગઈ અગાઉ હો કે માં તને ક્યાંય જવાનું નથી ને, એટલે કાંઈક પીક દે ને કાંઈક બોગલ. જો જો ન ઓળખી ને બેન તને મેં જો બેન બેન આવ્યા કીધું ને હાથે
હમ.
હમ.
કે મને સાહેબ કઈ વી ગયા. બેન મારે ક્યાંય જવાનું બાપા ન હોય, હું મારી ભરી ગલીને બે ઘરે હોય, માં દીકરો ઘરે ને ઘરે હોય, મને ક્યાંય જવાનું હોય.
હમ.
હા જો બેન બિચારી બોલી.
હમ. દાદા શું કામ કરતા?
દાદા તો બહુ સારું કામ કરતા, પેલા સારું હતું દીકરા. એ આ બધો વેપારનો ધંધો કરતો, બહાર જતા બધી વસ્તુ લઈ.
હમ, શું કામ? એમ.
હા, સારું કામ કરતા.
દાદાની બહુ યાદ આવતી છે અત્યારે તકલીફમાં.
આવે પણ હું કામ એ તો કે હું જો હું પેલા આવી જાય ને તો તારી તકલીફ થાય એવું બેન ભાઈ કહીને રો મને આપણને બધું થાવા બીમારી હારી પડી ગઈ તો એવું મને આપણને કહેવાય. એને ભગવાન પાસે પૂજી ગયું કોને ખબર.
હમ. હમ.
અરે પોત બહુ આમ બહુ હાશ્વાસો આને બહુ મને કે આમ તો ભેગો જ રાખજે.
હમ.
આ મોટા દીકરાને દીકરો મારે, એ દીકરો પાછો છો મારે તો અત્યારે દીકરા ક્યાં મારે આમાં તારે
હમ. તમારે કેટલા દીકરા? હમ. કેટલા હતા?
કાંઈ હતા
હમ.
તો મારી ક્યાં આવા વે હોય ને મારા દીકરા, નકર તો કોઈ પાસે હોય.
ત્રણે ત્રણે દીકરા ઓફ થઈ ગયા?
હા
એને શું થયું તમારે?
મા બાપા કાંઈ નહીં બાપા, બધું ઠીક. આપણે આગા પાછા રે નોખા રે, પછી દીવડી એમ મળી ગઈ છે, નોખા નોખા રે ગામડાઓમાં. પણ મને તારો મોઢો કહેવાય ગયું કહેવાય ગયું, જીભ ઉપડી ગઈ મારી, ઉપડી ગઈ મારી.
હમ.
નોખા નોખા રહે, મારી પાસે નથી આવતા
હમ.
કોઈને ન કહેવાય દીકરા. પછી એમ કે મા ઉઠીને આમ કે છે બેટી નથી દીકરા કંદોયા છે, પણ કોઈ મન નથી રાખતા.
હમ.
બાઈ બહુ માથા ભારે છે.
હમ.
શેરીમાં જ સંતી ભેગા ચારના ભેગા બેસે આમ શરીર છે ને પાછું શરીર છે ને એવું શરીર તમારી જેવો મોઢો આ ભાષ આપણે બોલવાનું સવારે આ કોઈક ઓળખી તો છે કે હા કરમાં બોલતા ભાઈ કહેતા હતા પાછું મારો જીવડો ન રે તમને કીધા એટલે હું ન વાત કરું બા. એક દીકરો નાની એવું કરી એમ કામ કરે, પણ એનું કામ તે કામ એનું કરે, આપણે સામું ન જોવે. ના મૂર્ખ આગાડે આપણી ઘરે ન આવે. એ તો દાદા મરી ગયા તીકણે પછી આમ નખો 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 આગળ આગળ.
હમ.
હું તો હાવ સદા એક દિવસ છું.
હા, તમારા દીકરા દીકરો
આને મારે હાથ સમાન હતો. મારા દાદા કહેતા હતા કે તું આને ન વેચતી, તું હિતેશને રાખજે.
તમારા દીકરા દીકરો
એટલે મારી આ નામ હિતેશ છે, એના બાપુના વેનુભાઈ હતા.
હમ. હમ.
એટલે એવું છે.
તકલીફ પડતી છે મળે અત્યારે.
હવે કાંઈ તકલીફ તો નહીં. આ તમારી તું ને દયા અત્યારે મળી જાય દીકરા. અત્યારે સુખી ખાવ છું ને પીવું છું, અત્યારે સુખી રોટલા ખાવ છું. મેં ટિફિન બંધાવ્યું બટા.
હમ.
હા, ટિફિન મારું ચાલુ છે. હારા હારા માણસ ખાય છે, મેં બંધાવ્યું છે. શેરીવાળા બધા લે છે, હું લઉં છું.
હમ.
તો અમારી એક ટિફિન મા દીકરીને બેન થઈ રહી. અમે ખાવાના નથી હારતા, પીવા નથી હારતા. શું કરીએ એવું છે? આ ચિંતા રોગ હોય ને આપણને, એટલે ખાવા પીવાનું જરાય ન હાલે. ઓછા પૂરું આછું ના ઓછા આમાં ટીપા ચાલુ છે. બીજું હું શું કરી દઉં ભાઈ? અરે ફરી દવા લઈ આવું તો ટીપા નાખું.
એટલે આ પાણી ધીર્યા કરે એ કે ઝામરવા ઝામરવા કે બાઈ આપણે ક્યાં જાવ બાઈ, ઝામરમાં શું કહેવાય? એટલે હવે ગઢા ક્યાં તો દીકરા મને ખબર ન પડે એનું શું કરી દો હે.
હમ.
હમ.
એટલે બહાર નીકળ્યા ન હોય તો પછી પૂરું ને કે મને જવા નથી દીધી, બહાર નીકળવા નથી દેતી, કામના એવા હતા. એટલે પછી આપણે ટીકાય કરે કે બાપા શું કરું? એટલે આવું છે નોવા નથી આમ પુણ્ય આવ્યા છે બેને બિચારા આવ્યા, તમે ક્યાંય જાતા નહીં મને કહી ગયા.
હમ.
એ ઘરે જ હોય કહું છું ને, ક્યાંય જવાનું ન હોય.
હમ.
એ હો બાપા ક્યાંય જતા નથી, ઘરે ઘરે હશું મેં તો પછી આવ્યા હતા. આવી છે પબ્લિક.
કાંઈ વાંધો નહીં માડી, બધું હારાવાના થાહે, મુંજાઓ માં.
કાંઈ વાંધો નહીં મારા દીકરા, તમને માતાજી જાગુ દે તમારું અભરે ભર્યા દીકરા. મને આ બધા ભાઈઓ જેમ તારી ક્યાંય યાદ છે મારું, હું તો ક્યાં સુધી આણીએ પાણી ઉતરી જાય તો એને મને તો ચિંતા કરી ગઈ દીકરા.
હમ.
મને આ એક દીકરાની ચિંતા છે. આપણે આંધળું તો હાસવું દોયલું હોય એનો તો આપણે ખવડાવ પીવડાવ, ભલે ટિફિન ખાય તો હવ માણસ ખાય તો હું ખાઉં છું, તો અમારે ટિફિન બે દાન થઈ જાય, અમારે કાંઈ ખોરાક નથી.
હમ.
હવે શું કર્યું? આ ચિંતા રોગમાં ભાવે ખાવાનું, આ આંખનો જોર જોર જગ્યા કરે દીકરા. આ બીજા ભાઈઓ આવે ઘણા, આ તમારી જે મારી પાસે આવે છે એ મને દઈ જાય, એ પણ ખોટું નહીં બોલવા. હું આમાં રોડવું છું લ્યો, હા સોચીને બાદ ભોળા માણસ સોચી વાત કરે, હું સાંભો ન રાખું. તમે જેમ બીજા ભાઈ આવી છે ને કોઈ મને દઈ જાય લઈ જાય તો હું લઈ લઉં છું.
કાંઈ નહીં મળે, અમે તમારે હાટું જે કાંઈ મદદ લઈને આવ્યા છીએ એ લેતા આવીએ.
કાંઈ વાંધો નહીં મારા દીકરા, સ્વીકારી લઉં બાપા.
તમે અહીં બેહો, અમે લેતા આવીએ.
હા તમે સ્વીકારી લઈ મારા દીકરા.
હાલો.
માં, અમે આ થોડુંક અમારાથી થતું વસ્તુ લઈને આવ્યા છીએ.
હા મારો અરે બાપા ઘણું ઘણું મારા દીકરા, થોડું નહીં, ઘણું ઘણું આવીને ઊભા રહ્યો ને તોય મને બહુ સારું લાગશે બાપા.
હમ.
આ મારે લાશ આ તમે થોડું માનો છો, ઘણું છે મારા દીકરા. તો આનું અડધું હોય ને તો હું સ્વીકારી લઈશ, એની અડધું હોય ને તો હું સ્વીકારી લઈશ, તમે એમ રાખો.
અને અરે માડી, તમે આશીર્વાદ રાખજો તો અમે છે ને બીજા જે જરૂરી પરિવાર છે ને એને આનાથી વધારે દઈ શકીએ એવો આશીર્વાદ રાખજો.
હા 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 રાખો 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 મારા દીકરા.
અમને જે મદદ કરે છે આમાં એને તે આશીર્વાદ આપજો માડી.
હા આશીર્વાદ આપો મારા દીકરા, આપો તમે આશીર્વાદ.
હમ.
ભગવાન જાજુ બે મારા દીકરા ભરે ભરાય મારા દીકરા તને.
મળે, અમારથી જે પણ કાંઈ થાય એ મદદ અમે કરી છે.
હા ઘણું ઘણું મારા દીકરા.
અને અમે તમારી જેવા લોકોની વધારેમાં વધારે મદદ કરી શકીએ એવા આશીર્વાદ આપજો.
સારું સારું બાપા. આમ દેવો તમે અમારા પાપીનો, મારી બાપીને તમને મારે સુરદાસનું મારે પાપીને તમને સારું થઈ જાય દીકરા. અભરે ભરાય અભરે બેટા, અભરે ભરાય મારા દીકરા.
હમ. હમ. હમ.
એમ કહું તમને
બાકી મળે, અમે ભવિષ્યમાં આ બાજુ આવતા હશું એટલે જરૂર અહીંયા આવીશું.
આવજો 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 ઓ બાપા, ભૂલતા નહીં, કયો એટલે આવજો.
હા.
હું અહીંયા તમારે ક્યાંય જવાનું ન હોય.
હા મળે, અમે આ બાજુ આવતા હશું ને એટલે આવશું અહીંયા.
હા આવજો આવજો તમ તારે આવજો. હું તમને કહું છું ને આવજો બાપા. મારી આખી તારે તાજી બાપા, તમે આવો જાઓ તો મને સારું લાગે માં, સારું આવજો બાપા.
હમ. મળે, આ વસ્તુ જેણે તમને મોકલી છે અને તમે શું આશીર્વાદ આપશો?
કે
આ વસ્તુ તમને જેણે મોકલી છે એને તમે શું આશીર્વાદ આપશો?
આ ચરણમાં હું દીકરા આમ તો મને કહે તો ખબર પડે.
એમને હારા હું આશીર્વાદ, તમે હું એને આશીર્વાદ દો. અમને ઘણા ઘણું અમે લાવતા હોય, ઘણા અમને મદદ કરતા હોય આમાં. તો એ આ જે પણ અમને અમે નિમિત્ત માત્ર થયા હોય તો તમે અમને જે પોગાડવા વાળા છે એને તમે એવા આશીર્વાદ દો, તમને મનમાં હુજી એવા આશીર્વાદ દો.
હા, મને હું તો કહું, મને બાપા ઘણું કીધું, હું લાખ માનું છું, તમે આવો જાવ છો. બીજું શું માં આપણે ગોધરા છે, આ ભગવાન તમને સારું કરે ને તમને જાદુ દે, અભરે ભરાય એવું હું બોલીશ છું મારા દીકરા કહું છું.
અને જેમ કીધું આ માથે હાથ દ્યો.
માતાજી ભગવાન તમને સારું કરે, મને હાસવો છે
લ્યો માં.
આયા આયા આય માજી.
ને
માથે હાથ મૂકીને દઈ દો આશીર્વાદ, એટલે અમે આવા નવા કાર્ય છે ને માં.
ભગવાન, તમને ભગવાન મને હાસવો છે ને તમને ભગવાન જાદુ દે, માથી અભરે ભરાય, તમને તમને હાજા નરવા રાખશે બાપા દીકરા.
હા,
હમ.
અમારા સુજીતભાઈને એક હારા આશીર્વાદ દઈ દો, એના તે જલ્દી લગ્ન થઈ જાય ને.
થઈ જાય, થઈ જાય એ ભાઈ, થઈ જાય હો, સુખી રહેશે મારા દીકરા હો.
તમારા જેવા વડીલના
લગન
તમે આવ્યા તો મને બહુ સારું
આશીર્વાદની જરૂર છે.
લગન લગન કરી લગન કરીશ તો તમારા જેવા લોકોની સેવા નહીં કરી શકું.
લાગ્યું બાપા. નહીં કરીએ.
તો જાજુ રડો.